હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ 4 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, એમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ આપેલી છે 26, મારી બોલી મારી ભાષા, તેનું અહીંયા સોલ્યુશન કરીશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર 60 અને 61 ઉપર આપેલી છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 26, મારી બોલી મારી ભાષા. ગુજરાતી ભાષામાં જે વસ્તુનું નામ બોલવામાં આવે છે તેને તમારા ગામમાં સ્થાનિક બોલીમાં શું કહેવાય છે? તેવી સામગ્રી, ખાદ્ય પદાર્થ, વસ્તુ, પોશાક, પ્રાણી, પક્ષી વગેરેની યાદી તૈયાર કરી વર્ગખંડમાં પ્રસ્તુત કરો. શાળા પુસ્તકાલયમાં કોઈ બોલી અંગે પુસ્તકો હોય તો તે મેળવી તેમાંથી પણ વિવિધ જાણકારી મેળવી નોંધ કરશો. તમારા ફળિયામાં રહેતા વડીલો પાસેથી પણ ગુજરાતી ભાષા અને સ્થાનિક બોલીમાં બોલાતા શબ્દો મેળવો અને નોંધ કરો. સ્થાનિક બોલીમાં એક પાત્રીય અભિનય કરો અને તેની સ્પીચ અહીં લખો. તો આપણે અહીંયા ગામડાના માસ્ટરજીની સ્પીચ લખેલી છે. નમસ્તે ભાઈઓ બહેનો, હું તમારા ગામનો માસ્ટરજી ગિરધરભાઈ ગાંસડિયા. મારી શાળા તો મારે માટે મંદિર સમાન છે. સવાર પડે ને બાળકો મીઠું સ્મિત કરીને ગુડ મોર્નિંગ માસ્ટરજી કહે ત્યારે મારા હૃદયમાં એક નવો ઉલ્લાસ આવી જાય. અમારા ગામના બાળકો બહુ સીધા. ક્યારેક પેન્સિલ ભૂલે, ક્યારેક હોમવર્ક ઘરે રહી જાય તો મારે કહેવું, અરે રે, અધ્યયન વગર કેવી રીતે ચાલે? ચાલો આજે ફરીથી નવા ઉત્સાહથી શરૂ કરીએ. બાળકોને શીખવાડવું માત્ર કામ નથી, એ તો જવાબદારી છે, સેવા છે. કારણ કે આજના બાળકો કાલના ડોક્ટર, એન્જિનિયર બનવાના છે. હું દરરોજ કહું, વહેતા પાણી જેવું જ્ઞાન છે, જેટલું ભણશો તેટલી દુનિયા ખુલશે. અને બાળકોના સપના જોતા મને પણ નવો જુસ્સો મળે. માસ્ટરજીનો સાચો પુરસ્કાર શું? કોઈ દિવસ કોઈ બાળક મોટું થઈને આવે અને કહે, માસ્ટરજી, તમે શીખવાડ્યું એટલે હું અહીં પહોંચી શક્યો. એ સાંભળું ત્યારે મને લાગે મારું જીવન સફળ થઈ ગયું. મારો સંદેશો બસ એટલો, બાળકોને ભણવા દેજો, તેમને પ્રશ્ન પૂછવા દેજો, તેમને સપના જોવાની છૂટ આપો, કારણ કે શિક્ષણ એ જ સાચું વિકાસનું બીજ છે. ધન્યવાદ ભાઈઓ બહેનો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.